કીધું તું શેર જેવું લેવું એ લઈ લીધે આજે નથી.
મોબાઈલ.
સિવાય
જાઓ તો શાંત એમાં. દવા છાંટા જાઓ.
દવા નાખવાની.
હે?
નાખવાની છે. ખાવા.
વાહડો થઈ ગયો બધો.
હે શું થાય ને થાય.
તો
અમારે એવું કરે પાડો.
એ ભાઈમાં આગળ આગળ રોટલો મળી જાય આગળ.
બધા મારે ના હાથ લાગે.
એ આવે.
ચાર ચાર તો આવે. એ આ કોર આવી એટલે આવશે હવે.
કાલથી
હવે આવે છે બરાબર. આ લાઈન જોઈ.
આ છે ને ઘરાકનો વેલો, ઘરાકનો વેલો છે.
હા, વાળ્યો તો.
આ પપ્પા કોને હું આ બેસી આવીને બેસી ગયા.
આગળ બે બે. આગળ જતો રહે. ઉપર રાખો. જા, આગળ જા.
મોઢા પર ઠીકા નહીં લે.
એ
ઓલી તે હોય છે લાઠી.
મોઢા પે ઠીકા મરાય.
એ પણ જોયે નહીં, આ ઓલા જે જાય હોય તો એ મારવા માંડે.
ચામડી પલટવા જ ખાલી 2 મિનિટ. હે, આમ આમ છે કેમેરા
હા.
હે, એને ખાવાનું બાકી હે, જા ને.
તે મારે હવે ખાવાનું હોય લે.
તું શા ખા બાકી?
હા, જઈ રાખો.
જાઓ ને, એમાં કંઈક આવશે પછી. વાંસો.
અત્યારમાં ભીડ પડે ને. હાલો, લઈ જાઓ રોટલા.
ના હાલ બાકી, હાલ લઈ જા.
એમાં ઘી પડે.
જાય. ભીડ પડે.
ખલ્યા જાઓ.
ના રે ભાઈ, આવો ને શાક લેવા જવું.
બે દી તો જાય ને ત્યાં પાળામાં ખૂટી જવાય.
ગોળ લીલ ખેતરમાં જઈને.
પમદી જઈને થોડું લેવા મેં લાય જો તે પાદર ભળે જાય તે પાળા પાળા ઉપર આવી તો પાળામાં જ ખૂટી જવાય. હમણાં જવું ને પછી પાછી આવી હું તો.
જય માતાજી સંજનાબેન, જય માતાજી, જય માતાજી, જય માતાજી બધાને.
નથી આવે.
ચંદ્રિકાબેન તમને જય માતાજી. ચેતનભાઈ જય માતાજી. ચંદ્રિકાબેન જય માતાજી. ચેતનભાઈ તમને કહે છે.
રોટલા આવી દીધા. એ બે જાઓ.
સાબિલ્યા લક્ષ્મણ જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ.
બે જાઓ.
રસિકભાઈ જય દ્વારકાધીશ.
ઈડી ઈડી ત્યાં 4 ની કેટલા 4 વાગે કે 4 વાગે પછી 5 વાગે જાય ગયું કે કઈ કામ ના ભુવા અને બપોર પેલા બપોરે પછી કિન્ને હાટુ પેસ્ટેક લીધો હતો ને તે ઈ શીલો.
એ વિક્રમભાઈ, હવે કાંઈક બોલો નકર જાવી છી. ના ના, આવી ગયો છું, જતા નહીં. સામલ્યા લક્ષ્મણ.
અમારે કાંઈ પાડો બે વખત થઈ ગયો.
એ તો વાંધો લઈ ગયો.
પછી આઘાત બાંધવાનો હોય ને પછી ક્યાં થાય?
અમારે એમ તો આખું બાંધવા દેતા.
અમારે કઈ જ હોતી નથી.
દીએ થઈ જાય તો રાતે ઓછી થાય.
હાલો, હજી તમારે કઈ ઠેકાણું જાય ગયા તાર
એ વિક્રમભાઈ, હવે કાંઈક બોલો નકર જાવી. એકે ઠાકોર, મેં લાઈક કરી દીધી. ઓકે ઓકે, ચાલુ કરીને વિમાન લઈને ક્યાં વયા ગયા?
આમે નહીં, આમે જાય
ચાલુ કરીને
કેમ જઈ ગયો
હું આમને પઠાવે તમને.
છે?
આવું આવું હોય એક જ મિનિટમાં.
પઠાવે ને.
લા, આમાં લઈ બે થોડુંક લે. એની કઈ કહેવાય એની
હા, બનાવે બાપા, અમારે કીધું છે ભાઈ મોટી.
લાઈવ ચાલુ કરીને વિમાન લઈને વહી ગયા લાગે છે કે શું? હા રસિકભાઈ,
નહીં મેળો થાય, બરોબર?
હજી પહોંચી ગયો છું અત્યારે વિમાન લઈને.
બે થોડું થોડું છોકરા ખાય પણ લબડ જ થઈ જાય.
હા, બધા દૂધવાળા દૂધવાળા નાખી દે.
હા,
આજ મોડું થઈ ગયું વિમાન લઈને.
અમે તે છે ને જોડ કરીને લાગે બી એક સાઈડ થોડી કરી એ હું મેકી દે ને ક્યાંય થોડું પકડી ને લબડી પડી કઈ કંટાળે અને દરબારું બરબારું બધા કેટલા માણસો
જય માતાજી વિક્રમભાઈ. તો રઘુભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ ને ગુડ મોર્નિંગ. કેમ છો રઘુભાઈ? જય માતાજી રસિકભાઈ, તમને કે છે
બે કઈ નથી.
કયું ગામ આવી ગયું છે?
ખાવા નથી.
હરેશભાઈ મકવાણા મારા જીગરી મિત્ર, કેમ છો?
મેથી લાવતા કર્યું હતું.
શું કરો છો ભાઈ? એકદમ મજામાં જો બેઠા છીએ.
કર્યું હતું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ સંજનાબેન. દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ. રાધે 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 રાધે.
લઈ દીધી તારી.
સાંજે હતો હો સંજનાબેન તમારી લાઈવમાં, ખબર છે ને?
હા, દૂધ થાય
બપોરે દૂધ જ થાય.
તમે પછી મૂકી દીધો, પછી
થાય મન
કાંઈક ન હોય એટલે.
અમે બીજાની લાઈવમાં વી ગયા. તમે કહો હવે રજા લેવી, રજા લઈ રહ્યા હતા.
તમારા કાઢે અમારા કાઢે નથી.
રાધે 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 રાધે. લક્ષ્મણગીરી બાપુ જાગી ગયા લાગે છે.
આ તો બધા ઘરા જ ન
હા, લક્ષ્મણગીરી બાપુ તો ક્યારના જાગી ગયા.
બધું
પહેલે જ કોમેન્ટ એમની આવી હતી લક્ષ્મણગીરી બાપુની.
બધા ના પાડી થાય.
હાલો પાળિયા દેવું છે આજ અમાસે હે રઘુભાઈ?
પણ આ
એટલે હરેશભાઈ આજ અમાસે જાફડિયા રઘુભાઈ અમારે હમણાં આવી ને કોઈ અમારે પાણી છે નદીમાં અત્યારે, નદી જાય બે કાંઠે એવું છે.
ગમે હોય નજરે
રઘુભાઈ દાંત કાઢે છે. કાલે તો અમે જવાબ આપ્યો ભાઈ.
પેલા નકર ઓલા વાળા
હા સાચી વાત છે. જો બધા મિત્રો જઈ ગયો આપણે સંજનાબેનની લાઈવમાં જવાબ આપે છે.
પાંચ થાળીમાં થઈ આખી લીધી, આખી આખી લીધી.
હાલ તો જવાબ આપતા જ હતા, બધી કોમેન્ટ વાંચતા હતા.
નહીં નહીં
<laughs>
પણ બીજા બે બીજા ઓલું ટકલું હા છે.
હા, આજે છે એમને આમાં.
બપોર દોવા દીધી પણ હાજે સટી પાડી દે છે.
ઓકે, હાલો ને, હજી અત્યારમાં થોડુંક કામ છે, થોડુંક દવા છાંટવાની ખડની, તો એ દવા છાંટીને જો ટાઈમ રહે ને તો આવી 10 વાગ્યે અહીંયા જઈને લાઈવ કરશો. એટલે આપણે તો રસિકભાઈ ક્યાં ગયા?
કિંજલ લગ્ન રાત
રસિકભાઈ, રસિકભાઈ ત્રણ કોમેન્ટ કરીને વે ગયા લાગે, હમણાં આવશે.
એ લઈ જાય પછી ખાઈ ખાઈ
ચા જવાના? રસિકભાઈ ક્યાં ગયા? બોલતા નથી તમારા, બોલતા નથી તમારા બેન, બોલતા નથી.
એટલે મેં કેવા લોસા થયા ના લઈને લઈને આવે તો ઈ પાછા એમ હાટુ હોય તો બ્રાહ્મણ બધા બે આરતી ના હોય ને મોટા કૂતા કૂદી રમતા હોય એવું હોય.
જો ભાઈ, ફરિયાદ આવી પાછી સંજનાબેન કે તમારા બેન બોલતા નથી કે. ના ના, બોલે છે ને, જવાબ આપ્યા બધાને.
ઈ બે મોટા હોય ને બાળ ને કીધું કે તમારે ઈ લઈ જાય આરતી નવા નવા ઉપાડે એવું ઈ ઉપાડે. હા,
હું ખાતી નથી, પીતી નથી, ડીંગલી મારી બોલતી નથી.
આ ક્યાં પૈસા આવે?
હું રજા.
કેટલા પડે એમ પૈસા. આ મોટા વાળા ઈ કહેતા હતા, ઈ કે મારે હવે કે થોડો થોડો આવે એમ કે.
હા, જેવા મીડિયા મૂકે જોવા જોવા જોવે ને
હા, જાજા જાજા જોતા એ થાક થાય કા.
મજા આવે. આપણે કેટલાય આવે.
બા,
ઇમોજીન જૈનાબેન, જય માતાજી.
એ અમાર લાઈવ
જૈનાબેન, કેમ છો?
તમારા દાદા ફોટો
જૈના પટેલ, જૈનાબેન કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
લાઈવ
શું ક્યાં કરો
જૈનાબેને ડાકલા મોકલ્યા છે. જૈનાબેને જય માતાજી કીધા છે.
એવું હે?
ઈ ભાઈ નથી કહેતો. પછી લાવો લાઈવ આયા.
હરેશભાઈ જીબડી કાઢે છે. ઇમોજીન મોકલ્યા છે જાજા, બેબલા મોકલ્યા છે.
એવું ઈ બધાય લાય બે પેલા બધા આવે ને વીડિયો વિનંતી ના બધાય ને ઈ એક ઓલા આપણે
કોમેટો જાજી મોટી કરો, મોટી કોમેટો કરો એને બધે લાંબી લાંબી ફૂલ
ચોટીલા બાજુ ને એક જુનાગઢ બાજુ ના ઈ એક બામણ હે ને ઈનો વીડિયો બહુ જોયા. ઈ બાવાજી ગયા ને એમની વહુની બે કુવા ભૂખા થાય એવું બધું.
મોટી કોમેટો કરો, મોટી
એ બધા વીડિયો ઉતારે.
લાંબી લાંબી કોમેટો.
તે કરતા આવડે તો રાતે હાથ આવે.
બસ જો હવે આવી. હરેશભાઈ, જો આવી જ કોમેન્ટ કરવાની તમારે. કયું ગામ, કયું ગામ, કયું ગામ, કયું ગામ? બગડ બગડ.
હારા ઉતારતા નતા તમારે.
બસ આવી કોમેન્ટ કરવાની. આમાં શું વોચ ટાઈમ વધુ મળે. જેટલી લાંબી કોમેન્ટ હોય ને એટલે વોચ ટાઈમ મળે.
મને શરમ લાગે.
જય શ્રી કૃષ્ણ તો જય શ્રી કૃષ્ણ.
છે
સંજનાબેન કે હર હર મહાદેવ તો હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ તો જય શ્રી કૃષ્ણ.
મને
જૈનાબેન કે છે રામ રામજી, રામ રામજી, કેમ છો?
એવું એમ તાર બેન આગળ પડાવે તારે આવે
રાધે રાધે. તો રાધે રાધે.
આવી જાય આવી જાય
જય સ્વામિનારાયણ. તો જય સ્વામિનારાયણ સંજનાબેન.
આવી જાય આમાં
બસ એમ લાંબી કોમેન્ટો કરો ને એટલે
હમ.
એ આવે છે.
વોચ ટાઈમ સારો મળે.
આમ તો ફોન ઘુમડતા જ હોય.
સંજનાબેન, જૈનાબેન, ઓકે ઓકે.
લાખો આવે છે ને. આ ઓલા ને ખજૂર ને એના કેટલા રૂપિયા
હો રજા સિવાય અંદર ના આવું. વિડીયો અત્યારે શોર્ટ મૂક્યો છે, જોઈ લેજો બીજા મિત્રો. અને લોંગ વિડીયો હમણાં મૂકવાનો 12 વાગે, હજી એડિટિંગ કરવાનો બાકી છે એટલે.
શું મોડા?
સંજનાબેન કહે છે જય શ્રી રામ. તો જય શ્રી રામ. રાધે રાધે. તો રાધે રાધે.
આવે કે ગયા મધ્યથી
ગુડ મોર્નિંગ તમને બધા મિત્રોને, ગુડ મોર્નિંગ. હરે હરે કૃષ્ણ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જય માતાજી.
હજી
ચાલો ઘડી રહીને મળશું આપણે બધા મિત્રો, જમી લેવી પછી.
ના, હમણાં દૂધ ભેંસ દોવાઈ થોડોક દોવા દે. અત્યારે હું જાજુ ખાતી તો ભીંજ હોય ગઈ, આ કઈ ખાઈ ગઈ થોડુંક હતું જ ખાધું.
ગુડ મોર્નિંગ ભાઈ. તો good morning RKR,
જો આ દીકો એ ખાધું અડધી
RKR good morning. ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
ગોળ જ મળતી પાણીમાં મૂકી દો.
અંગૂઠો દબાઈ દેજો, ડન.
ખવડાવો, પીવે પાણીમાં પાછો
ઓકે ઓકે ઓકે, ઘડીક રહીને મળશું હવે, કેમ કે અત્યારમાં હજી થોડુંક કામ છે.
બાબા ગરમ પડે કે કોર આ દીકો તો કે પાણી પાઈ દો કે પીવું તો કે પોરે અડધું મન મન પાયો વાં તો હટકી ગયું.
Bye bye, okay bye bye. હું રજા સિવાય અંદર ના આવું, રજા સિવાય અંદર ના આવું, જીવ માની ન મજાવું છું.
આ થોડોક કઈ મળતો ને એક દૂધ મળે ઓલે લીલે નથી જેમ બાળતા એવા લાવતા પીધા હાલો.